નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લાજપોર મધ્યસ્થ જેલ ખાતે રૂપિયા 18 લાખના ખર્ચે નવનિર્મિત મહાત્મા ગાંધી વિદ્યાલયના સ્માર્ટ ક્લાસરૂમ લોકાર્પણ કરતા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી. સ્માર્ટ ક્લાસ પ્રોજેક્ટ થકી બંદીવાન ભાઈઓના જીવનમાં શિક્ષણનો દીપ પ્રજ્વલિત થશે. બંદીવાનોના માનવાધિકાર સચવાઈ રહે એવા માટે રાજ્ય સરકાર હંમેશા પ્રયત્નશીલ રહેશે. રાજ્ય સરકારના પ્રયાસોથી લાજપોર જેલ સુવિધાયુક્ત બની છે. ધારાસભ્ય સંદીપ દેસાઈ. સુરતની લાજપોર મધ્યસ્થ જેલ ખાતે બંદીવાનોને શિક્ષણ મળી રહે તેવા હેતુથી રૂપિયા 18 લાખના ખર્ચે નવનિર્મિત મહાત્મા ગાંધી વિદ્યાલય સ્માર્ટ ક્લાસનું ગૃહ, રમતગમત અને યુવક સેવા રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે લોકાર્પણ કરાયું. મંત્રીશ્રીએ જેલમાં સજા ભોગવી રહેલા બંદીવાનોને ઉત્તમ કામગીરી બદલ પ્રશંસાપત્ર અર્પણ કરી બિરદાવ્યા હતા. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે છેલ્લા 2 વર્ષમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં વિકાસની યાત્રા તેજ બની છે અને સુરતની તમામ જેલોની સુરક્ષા કરતા જેલ પરિવારના સિપાઈ, હવાલદાર અને સુબેદાર જેવા પરિવારોના ભથ્થામાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે અને બંદીવાનોને યોગ્ય પૌષ્ટિક ભોજનની કાળજી પણ લેવામાં આવી રહી છે અને ગુજરાતની દરેક જેલમાં બંદીવાનોને પૌષ્ટિક અને સ્વાસ્થ્યપ્રદ આહાર મળી રહે તેવી સુવિધા કરવામાં આવી છે અને બંદીવાનોના માનવાધિકારી સચવાઈ રહે તેના માટે રાજ્ય સરકાર હંમેશ પ્રયત્નશીલ છે. બંદીવાનોને અનુરોધ કરતા ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું હતું કે આવેશમાં આવી ભૂલથી કોઈ ગુનો થયો હોય અને એ ગુનાનું પ્રાયશ્ચિત કરી ફરી સુધારવાની તક મળે તો આ તક ઝડપી લઈ શ્રેષ્ઠ જીવન જીવવાની કોશિશ કરજો. જેલ અને સમાજમાં સમતોલ વાતાવરણ જળવાઈ રહે એના માટે સરકાર કટિબદ્ધ છે. બંદીવાનોના પરિવારને નિયમ મુજબ જેલમાં મુલાકાત કરાવી પરિવારજનો સાથે સ્નેહનો તંતુ જળવાઈ રહે એવું જેલતંત્રને અનુરોધ કર્યો છે અને વધુમાં તેમણે કહ્યું કે જેલમાં બંદીવાનો સાથે યોગ્ય વર્તન થાય, તેમની માનસિકતામાં પરિવર્તન આવે અને જેલમાંથી મુક્ત થયા બાદ સભ્ય સમાજનો હિસ્સો બને તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. બંદીવાનો પણ સારા લેખક, ઉત્તમ ચિત્રકાર અને પારંગત રસોઈયા અને અભ્યાસમાં નિપુણ હોય છે. જેલમાં સંગીતના માધ્યમ દ્વારા વ્યક્તિની માનસિકતા બદલવા માટેના અનોખા પ્રયાસ થઈ રહ્યા છે અને સ્માર્ટ ક્લાસ વિશે તેમણે કહ્યું કે જીવનની અનેક શાળાઓમાં સ્માર્ટ ક્લાસ થકી વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, પરંતુ પહેલીવાર લાજપોર જેલમાં બંદીવાન ભાઈઓ માટે સુવિધાયુક્ત લર્નિંગ ઝોન બનાવવામાં આવ્યા છે, જેના થકી જેલમાં સજા ભોગવી રહેલા કેદીભાઈઓ પોતાનો અધૂરો અભ્યાસ પૂર્ણ કરી જેલમાંથી બહાર આવી શ્રેષ્ઠ જીવન જીવી શકે. આ સ્માર્ટ ક્લાસ પ્રોજેક્ટ થકી અનેક બંદીવાન ભાઈઓના જીવનમાં શિક્ષણનો દીપક પ્રજ્વલિત થશે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈએ જણાવ્યું કે રાજ્ય સરકારના પ્રયાસોથી લાજપોર જેલ સુવિધાયુક્ત બની છે. સમયની સાથે જેલમાં અનેક પરિવર્તન કરવામાં આવ્યા અને અગાઉ જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓના પરિવારને જેલ સુધી લાવવા માટે આવાગમનની સમસ્યા હતી, તેથી સુરત સ્ટેશનથી લાજપોર જેલ સુધીની સિટી બસની સુવિધા કરી છે. ઉપરાંત મુલાકાતીઓ માટે પ્રતીક્ષા કક્ષ બનાવવામાં આવ્યો અને બંદીવાન માટે આરોગ્ય, રોજગાર મનોરંજનની અનેકવિધ સુવિધાઓ ઉપલબ્ધ છે અને આ પ્રસંગે લાજપોર મધ્યસ્થ જેલના અધિક્ષક શ્રી જે.એન. દેસાઈ, નાયબ અધિક્ષક શ્રી એસ.જી. રાણા, એલએનટીના શ્રી સંજયભાઈ દેસાઈ, લાજપોર જેલના અધિકારીઓ સહિત સિપાહીઓ, હવલદારો, સુબેદારો, બંદીવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7India.